ઉચ્છલ તાલુકો દિવસે ને દિવસે ભ્રષ્ટાચારનો અખાડો બનતો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેમાં ગ્રામ્ય કક્ષાએ બનાવવામાં આવતા રસ્તાઓ અંગે કચેરીમાં પૂછવામાં આવતા રૂપેશ નામના કર્મચારીએ ઉડાવ જવાબ આપ્યો હતો. ઉચ્છલના સેવટી ગ્રામ પંચાયતનું નવી કાછલી ગામમાં રસ્તાનું કામ ચાલી રહ્યું છે, જેમાં રસ્તો ઘરની ઊંચાઈથી એક બે ફૂટ લેવામાં આવ્યો છે, જેથી વર્ષા ઋતુમાં આ ગામમાં પાણી ભરાઈ જવાની પૂરી શક્યતાઓ છે. ગ્રામ્ય કક્ષાએ લોકોને સારી રોડ, રસ્તા અને ગટરની સુવિધા મળે તે માટે સરકાર વ્યવસ્થા કરે છે, પરંતુ સેટિંગ ડોટ કોમમાં કામ કરનારા કોન્ટ્રાક્ટર અને કર્મચારીની મિલીભગતથી પબ્લિકના પૈસાનું પાણી થઈ રહ્યું છે, એની માટે જવાબદાર કોણ? ગામમાં ઊંચાઈવાળો રસ્તો બનવાથી ગાડું પણ ઘર સુધી ઉતારવું મુશ્કેલ થઈ રહ્યું છે અને આ અંગે માર્ગ મકાન વિભાગ પંચાયતમાં રૂપેશભાઈ નામના સરકારી કર્મચારીએ પૂછવામાં આવતા કે પાણી ભરાઈ જશે તો લોકોને તકલીફ થશે, ત્યારે એમણે સાવ ઉડાવ જવાબ આપતો હતો અને કહ્યું હતું કે પાણી ભરાઈ જશે તો જેસીબી મશીનથી ખોદી નાખીશું, એટલે સવારે તો પબ્લિક અને સરકારના પૈસા પાણીમાં જ જાય અને દર વર્ષે નવો રોડ બનાવવો પડે અને એમાં કમિશન ખાવા મળે તેવી ધારણા હોય તેવું લાગી રહ્યું છે.
ક્યાંથી તમે?
પાણીવાળા.
શું કરો છો?
આદિવાસી સંશોધન અધિકારી.
આ કાચલી ગામમાં રસ્તો બનાવવા આવ્યો, એના વિશે તમને જાણ કરવામાં આવ્યું હતું કે નહીં?
ના સર, એમાં કંઈ અમને ખબર નથી. સૌપ્રથમ રોડ બનાવવા આવ્યા ને એ અમને ખબર નહીં પડી.
એવું તો ચોમાસામાં એવું લાગે છે કે આ રસ્તાની ઊંચાઈ વધારે લેવામાં આવી છે અને ઘરની ઊંચાઈના મેળ નહીં બેસતી.
હા સર, એમાં શું છે, ચાર ફૂટ ઊંચાઈ વધી ગયેલી છે રોડની.
હમ
એ લોકોએ મેટલ નાખ્યો ને પેલા હાડ એ નીચે દબાવી જોઈતી હતી, પણ એ નીચે ના દબાવી, એને ઉપર રોડથી લીધી, એટલે ચાર ફૂટ રોડ ઉપર વધી ગયેલો છે. એટલે ગાળાને મુશ્કેલી છે, વાહનો આવવા જવાની મુશ્કેલી છે, ચતુર્દિશામાં હેરાન થવું પડે.
ને તમે જે પાઇપો ગટર માટે આ પાણી ભરાઈ જાય એના માટે પાઇપો નાખવામાં આવી છે, એ તો જમીનની અંદર છે, તમે કંઈ પૂછ્યું નહીં થયું?
એમાં જ્યાં નિકાસ થતું હોય તો આ સાઈડ નિકાસ થતું આ સાઈડ રાખો અને આ સાઈડ હોય છે તો આ સાઈડ નાખો.
હમ
અને વચ્ચે વચ્ચે જો ચોમાસામાં મુશ્કેલી આવે છે તે ટાઈમ પર અમે ફરિયાદ કરવાના જ છે.
હમ
એ લોકો કદાચ પાણી ભરાઈ જાય કે ડોહી રહેતી છે અહીંયા, એટલે ચાર ફૂટ વધી ગયો, ઉનાળામાં છે તે રસ્તો ત્યાં નીકળી ગયો, આ બધું પાણી ક્યાં જાય?
હમ
ભલે અહીંયા જ પાઇપલાઇન નીકળી જાય એટલે ઢોળાઈ જાય, પણ આ પાણી અહીંયા જ જાય ને. ડોહી એકલી રહેતી છે, મુશ્કેલીમાં મુકાઈ જાય. વરસાદનું કંઈ આપણા ભરોસો નથી, કેટલો પડી જાય ને કેટલો અંદાજ નહીં મળે, એનું કુદરતી આફત છે. હા સર, એ તો કુદરતી આફત છે, એમાં તો ક્યારે કેટલો વરસાદ તૂટી પડે, કંઈ એમાં નુકસાન થશે તો એના માટે અમે જવાબદાર તમે શું, સરકાર છે, અમે નથી જવાબદાર.
હમ
પણ તાત્કાલિક એ લોકોને મકાન માટે કંઈ આયોજન કરો.
સાઈડમાં જોઈ લો, મકાન કાચું મકાન છે, પાણી ભરાઈ જાય, થાંભલા તૂટી પડે છે.
એકલા જ છે એ?
હા,
દાદી એકલા જ રહે છે ગામમાં?
દાદી એકલા રહેતા છે, બાજુમાં કાચું મકાન છે, પાણી ભરાય તો પચીસ વર્ષ મકાન, ચાલીસ પચાસ વર્ષથી આ મકાન બનેલા છે. કદાચ એ વરસાદમાં પાણી ભરાય તો તૂટી પડે તો કંઈ ખબર પડે કે એમાં?
હા.
હા, પાકા હોય તો પાકા આપણે માની લઈએ કે પેલા પાયાવાળી છે મકાન અને પાકા મકાનો છે, એવી હાલત અહીંયા નથી. કદાચ પાણી ભરાય છે ને અપઘાત થઈ જાય, મકાન તૂટી પડે તો મુશ્કેલી અમારા માણસોને છે.
બિંદેશ્વરી શાહ સાથે ચંદ્રકાંત વસાવા, Divyang News, ઉચ્છલ, તાપી.